નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો તેર તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસને વાર છે આજનો ગુરુવારના રોજ. મિત્રો, ગઈકાલે આવક કરવામાં આવેલી હતી મિત્રો ઘઉંની, અને તમે જોઈ શકો છો ઘઉંની હરાજી પણ ચાલુ છે. તો આજની આવક વિશેની વાત કરીને તો મિત્રો, તમારે જુનાવે બ્રિજ ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે. છાપરા નંબર દસ, છાપરા નંબર નવની સામે, એની બાજુમાં ઊભા પટ્ટામાં ડૂમ નંબર બે, ડૂમ નંબર એક, બધું ખચાખચ ભરાઈ ગયું છે. તેટલી આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલે છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. તો મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, છસો પાંચ, દસ, પંદર, વીસ, છસો વીસ, છસો ને સોળ રૂપિયામાં એ કૃષ્ણા કરે, છસો સોળ માં કૃષ્ણ.
છસો ને સોળ રૂપિયાનો ભાવ છે. છસો ને સોળ રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો આ માલ છસો ને સોળ રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે. પાંચસો ને વીસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને વીસ રૂપિયાનો ભાવ છે. ટુકડી ઘઉં છે, આમાં કટકી જોવા મળી રહી છે. પાંચસો ને વીસ રૂપિયાના ભાવ છે. આમાં કટકી જોવા મળી છે. ઝીણો દાણો જોવા મળી રહ્યો છે. પાંચસો ને દસ રૂપિયાના ભાવ છે. આના પાંચસો ને દસ રૂપિયાના ભાવ છે. પાંચસો ને દસ રૂપિયામાં ટુકડી ઘઉં છે. કોક ઉતર્યું જોવા મળી છે. ઝીણો દાણો છે. હા, ચારસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. છે લોકવન ઘઉં છે મિત્રો, ચારસો ને છન્નું રૂપિયાના ભાવ છે. આમાં અમુક દાણા લાલ જોવા મળી રહ્યા છે, કટકી જોવા મળી રહી છે, લીલો દાણો જોવા મળી રહ્યો છે.
હાલ હું ગયા ચાર ને સિત્તેર માં ઈ એમએસપી કરે, ચાર સિત્તેર માં એમએસ.
ચારસો ને સિત્તેર રૂપિયાનો ભાવ છે. એકદમ ધોરા ઘઉં થઈ ગયા છે. કૂતર્યું એટલું છે મિત્રો, હવાવાળો માલ છે, કોઢિયું થઈ ગયું છે.
ચાર ને નેવું રૂપિયા, ચાર નેવું માં કૃષ્ણા કરે, ચાર નેવું.
ચારસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે. ચારસો ને નેવું રૂપિયાના ભાવ છે. ટુકડી ઘઉં છે મિત્રો, પણ કોડીવાળો માલ છે. આમાં કોડી જોવા મળી રહી છે. કટકી આની અંદરમાં કોક કોક જોવા મળી રહી છે, પણ કોડી લાગત કોડીવાળો માલ જોવા મળી રહ્યો છે. જો આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજારમાં તો સેમ કાલ જેવી પોઝિશન છે મિત્રો. અને આજની હરાજીની વાત કરીએ ને મિત્રો, તો આજે બધી હરાજી માપે લેવામાં આવશે, કેમ કે આજે મજૂરની થોડીક અછત છે મિત્રો. આજે હોળીનો તહેવાર છે તે હિસાબે મજૂરની થોડીક અછત છે, એટલે મિત્રો બધી હરાજી આજે થોડીક ઓછી લેવામાં આવશે હરાજીમાં.